નમસ્કાર દોસ્તો, સ્વાગત છે નવોદય પ્રવેશ પરીક્ષા વિડીયો નંબર સોળ છે આપણો. એક થી પંદર વિડીયોનો તમે ખૂબ જ સારો પ્રતિસાદ આપ્યો છે. વિભાગ બે ની વાત કરીએ, પાંચમું ચેપ્ટર ચાલે છે, આપેલી સંખ્યાઓનો લસા એટલે કે લઘુત્તમ સામાન્ય અવયવી અને ગુસા એટલે ગુરુત્તમ સામાન્ય અવયવ. જેએનવી એટલે કે નવોદય પરીક્ષાના એકદમ નવા લેટેસ્ટ વિડીયો માટે આપણો આ આ ચેપ્ટરનો બીજો વિડીયો. દોસ્તો, ઝડપથી જઈએ, પ્રશ્નોની ચર્ચા કરીએ. પહેલા આપણી મોબાઈલમાં ગાઈડ એપ્લિકેશન હોવી જોઈએ. ગાઈડ એપ્લિકેશનનો આ સિમ્બોલ છે. પ્લે સ્ટોર પર તમે G U I D E લખશો એટલે આ સિમ્બોલ વાળી એપ છે, ડાઉનલોડ કરીને ખોલશો એટલે આ રીતે ખુલશે. એ સિવાય દોસ્તો, નીચે ડિસ્ક્રિપ્શનમાં બીજી લિંક આપેલી છે, એના પર પણ આ એપ્લિકેશન તમને મળી જશે. ખૂબ જ મજાની આ એપ છે. નવોદયને પ્રવેશ પરીક્ષામાં પાસ થવા માટે, ખૂબ સારા મેરિટ સાથે આવવા માટે આ બંને એપ્લિકેશનો તમારા મોબાઈલમાં હોવી જોઈએ. દરેક પરીક્ષાના પેપરો તમને અહીંયા મફત મળી જશે દોસ્તો. એ જે પણ ચેનલ પર નવા છે, ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલવાનું નથી દોસ્તો. કમેન્ટમાં યસ સર લખો અને હા, વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં ખાસ જણાવો છો અને મિત્રો સાથે વિડીયોને શેર કરો. ચાલો ચાલો ઝડપથી જઈએ આપણે પહેલા પ્રશ્ન તરફ. પ્રશ્ન નંબર એક એવો છે દોસ્તો, બે બ્રાન્ડની ચોકલેટો છે, સારી સારી બ્રાન્ડની બે ચોકલેટો છે, અનુક્રમે દસ અને બારના પેકેટમાં મળી રહે છે. આ એક ચોકલેટ છે, આ બીજી ચોકલેટ છે. એકમાં દસ મળે છે અને એકમાં બાર બાર નંગ મળે છે. જો મારે બંને પ્રકારની ચોકલેટો એક સરખી સંખ્યામાં ખરીદવી હોય તો મારે ઓછામાં ઓછા દરેક પ્રકારના કેટલા પેકેટ ખરીદવા જોઈએ? બે હજાર દસમાં પ્રશ્ન પૂછાયેલો છે. હવે જવાબ ઓપ્શન જોઈ લઈએ આપણે. દસના બે પેકેટ અને બારના બે પેકેટ લેવા પડે, દરેક પ્રકારના બાવીસ પેકેટ લેવા પડે, દસના બાર પેકેટ, બારના દસ પેકેટ લેવા પડે અને દસના છ પેકેટ અને બારના પાંચ પેકેટ લેવા પડે. તો જુઓ, અહીં દસના બે એટલે કે વીસ થાય અને બારના બે એટલે કે ચોવીસ થાય, તો આમાં આ વસ્તુ ના આવે. દરેક પ્રકારના બાવીસ પેકેટ લેવા જોઈએ તો એ તો શક્ય જ નથી. દસના બાર પેકેટ લેવા જોઈએ એટલે બારે દાન એકસો વીસ અને બારના દસ પેકેટ લેવા જોઈએ એટલે બારે દાન એકસો વીસ. દસના છ પેકેટ એટલે સાહીઠ અને બારના પાંચ પેકેટ એટલે સાહીઠ. દોસ્તો, મારે ઓછામાં ઓછી દરેક પ્રકારના કેટલા પેકેટ ખરીદવા જોઈએ? હવે આપણે આ તો એક શોર્ટકટ રીત થઈ, આપણે આને લસાની રીતે લઈએ. પ્રથમ બ્રાન્ડના પેકેટમાં દસ ચોકલેટ છે અને બીજી બ્રાન્ડના પેકેટમાં બાર ચોકલેટ છે. હવે બંને સંખ્યામાં ખરીદવા માટે આપણે બંને સરખી સંખ્યામાં ખરીદી છે એટલે દસ એમ બરાબર બાર એન, આ રીતે આપણે કરી દઈએ. અને સોલ્વ કરવા માટે દસ અને બારનો આપણે લઘુત્તમ સામાન્ય અવયવ આપણે શોધવો પડે. તો દસ આપણે દસનો શોધવા માટે બે પંચા દસ, સોરી બે ગુણ્યા પાંચ અને બારનો શોધવા માટે બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ. હવે લસા છે તો એક બે, તો જે વધારેમાં વધારે લખી દેવાની ત્રણ અને પાંચ ગુણ્યા ત્રણ અને પાંચ, તો લસા આવ્યો સાહીઠ. કેટલો આવ્યો? સાહીઠ આવ્યો, બરાબર. હવે સાહીઠ આવી ગયો આપણે જો લસા. બંને પ્રકારની આપણે ઓછામાં ઓછી સાહીઠ ચોકલેટો ખરીદવી પડે. ઓછામાં ઓછી કઈ છે? તો આ જે જવાબમાં તમે એકસો વીસ આવી, આ વધી ગઈ. આપણે ઓછામાં ઓછી કઈ છે તો આપણો જવાબ અહીંયા ડી છે. પણ હું તમને રીતથી શીખવાડું દોસ્તો, રીતમાં કઈ રીતે જવાબ આવે. ઓછામાં ઓછી તો સાહીઠ ભાગ્યા દસ એટલે કે છ પેકેટ અને સાહીઠ ભાગ્યા બાર એટલે કે પાંચ પેકેટ. તો છ પેકેટ અને પાંચ પેકેટ, તો જવાબ આવશે ડી. સી અને ડી બંને જવાબ સાચા છે, પણ અહીંયા વધુ છે એકસો વીસ, આપણને ઓછામાં ઓછો શબ્દ આપ્યો છે એટલે આપણે ઓછામાં ઓછા સાહીઠ પેકેટ તરફ જવું પડે, એટલે જવાબ આવશે ડી આવશે, દસના છ પેકેટ અને બારના પાંચ પેકેટ. દોસ્તો, તો આ રીતે તમે જવાબ, જે પણ મિત્રો ડી જવાબ સિલેક્ટ કરો તેમને ખૂબ ખૂબ અભિનંદન, એમનો જવાબ સાચો છે. ચલો દાખલા નંબર બે તરફ જઈએ. એવી મોટામાં મોટી સંખ્યા શોધો જેને એકસો ચાલીસ, એકસો સિત્તેર અને એકસો પંચાવન નો ભાગાકાર કરતા દરેક વખતે શેષ પાંચ વધે. પિસ્તાલીસ છે, ત્રીસ છે, પંદર છે કે બાર છે. શેષ પાંચ વધે છે એટલે આપણે એકસો ચાલીસ માંથી પાંચ બાદ કરીએ તો એકસો પાંત્રીસ, એકસો સિત્તેર માંથી પાંચ બાદ કરીએ એટલે એકસો પાસઠ અને એકસો પંચાવન માંથી પાંચ બાદ કરીએ એટલે એકસો પચાસ. આ ત્રણ સંખ્યા આપણને મળી. હવે આ ત્રણ સંખ્યાનો આપણે લસા શોધી દઈએ. એકસો પાંત્રીસ નો લસા, સોરી, એટલે આ ત્રણ સંખ્યાનો આપણે ગુસા શોધવો પડશે. તો એકસો પાંત્રીસ ના આપણે ભાગ પાડીએ ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ, એકસો પાસઠ ના ભાગ પાડીએ ત્રણ ગુણ્યા પાંચ ગુણ્યા અગિયાર અને એકસો પચાસ ના ભાગ પાડીએ બે ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ ગુણ્યા પાંચ. હવે ગુરુત્તમ સામાન્ય અવયવ આપણને કીધો છે તો ગુસ્સા આપણે જોઈ લઈએ બધામાં હોય એવો. તો જો બધામાં ત્રણ ત્રણ અને ત્રણ છે એટલે ત્રણ લખીશું. પછી એક જ ત્રણ છે, અહીંયા પણ એક જ ત્રણ છે, પાંચ પાંચ અને પાંચ, પાંચ લખીશું એટલે ગુસ્સા આવશે પંદર. ગુસ્સા આવ્યો પંદર, મતલબ જવાબ કેટલો આવે? પંદર જવાબ આવે. આપણે જોઈ લઈએ કે ભાઈ દરેકને પંદર વડે ભાગતા શેષ પાંચ વધે છે. પહેલા આપણે એકસો ચાલીસ ને પંદર વડે ભાગીએ, તો એકસો ચાલીસ ને આપણે પંદર વડે ભાગીએ તો પંદર ચોક પંદર નવ એકસો ને પાંત્રીસ, તો જવાબ કેટલો આવ્યો? પાંચ. એટલે એકસો ચાલીસ માટે સાચું છે. હવે એકસો સિત્તેર કરીએ, એકસો સિત્તેર ને આપણે પંદર વડે ભાગીએ તો એકસો પંદર એકા એકસો પંદર, નીચે વધ્યા બે, સાત ને પાંચ બે બે, પંદર એકા પંદર, જવાબ વધ્યો પાંચ. તો એકસો સિત્તેર માટે પણ પાંચ શેષ વધે છે. હવે ત્રીજો વિકલ્પ હતો એકસો ને પંચાવન, આપણે પણ આને પણ પાંચ વડે ભાગીએ, પંદર એકા પંદર, નીચે વધ્યા પાંચ, તો શેષ પાંચ વધે. તો ત્રણેય સંખ્યાને પાંચ વડે પંદર વડે ભાગીએ છીએ તો જવાબ દરેકમાં શેષ પાંચ વધે છે. તો જવાબ આવશે સી આપણો પંદર જવાબ આવશે. ચલો આગળ જોઈએ, દાખલા નંબર ત્રણ તરફ જઈએ. એવી નાનામાં નાની સંખ્યા શોધો કે જેને દસ, પંદર, ચોવીસ અથવા ત્રીસ થી ભાગતા શેષ શૂન્ય વધે. જવાબ છે નેવું, સો, એકસો વીસ કે બસો ચાલીસ. હવે આના માટે આપણે શું શોધવો પડે? તો આના માટે આપણે લસાઅ શોધવો પડે. તો લસાઅ શોધવા માટે આપણે શું કરવાનું? તો પહેલા આપણે દસ ના ભાગ પાડીએ તો બે ગુણ્યા પાંચ, પછી આપણે પંદર નું કરીએ તો ત્રણ ગુણ્યા પાંચ, પછી આપણે ચોવીસ ના અવયવ પાડીએ તો ચોવીસ ના પાડીએ તો બે દુ ચાર દુ બે દુ ચાર, ચાર દુ આઠ અને આઠ તરી ચોવીસ. અવિભાજ્ય અવયવ પાડવાના હોય. ત્રીસ ના અવિભાજ્ય અવયવ પાડીએ તો બે તરી છ પંચા ત્રીસ. આ કર્યું. હવે આપણે એનો લસાઅ શોધીએ. તો લસાઅ શોધવા માટે બધી વસ્તુઓ જો બે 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 ત્રણ વખત છે, આ આવી ગયું એટલે બે ત્રણ વખત લખી દઈશું આપણે. પછી પાંચ એક બે ત્રણ પાંચ લખી દઈશું આપણે અહીંયા, બરાબર. ત્રણ જોઈ લઈએ આપણે, ત્રણ એક બે અને ત્રણ લખી દઈશું, કોઈ રહી ના જવું જોઈએ. આપ આપણો લસા આવ્યો તો લસાનો ગુણાકાર કરો તો જવાબ આવશે એકસો ને વીસ. હવે એકસો ને વીસ ને આપણે દસ વડે ભાગીએ તો બાર વધે, બરાબર. એકસો વીસ ને આપણે પંદર વડે ભાગીએ, પંદર વડે ભાગીએ તો આઠ વધે. એકસો વીસ ને આપણે એટલે સોરી આઠ વધે કે આઠ પંદર અઠ્ઠા એકસો વીસ, બારે દાન એકસો વીસ એટલે શેષ આપણી શૂન્ય વધે. અહીંયા પણ શૂન્ય વધે, પંદર વડે પંદર અઠ્ઠા વડે ભાગી શકાય. અહીંયા આપણે એકસો વીસ ને આપણે શું છે હવે ચોવીસ વડે પણ ભાગી શકાય. ચોવીસ ગુણ્યા પાંચ કરીએ તો એકસો શૂન્ય શેષ શૂન્ય વધે, અને ચોત્રીસ વડે ભાગીએ તો ત્રણ ચોક બાર એટલે એકસો વીસ, તો એક શૂન્ય વધે જીરો. તો જવાબ આવશે સી એકસો વીસ. જે પણ મિત્રોએ સી જવાબ એકસો વીસ સિલેક્ટ કર્યો તો તેમને ખૂબ ખૂબ અભિનંદન. ચલો ચોથો દાખલો જોઈએ. એક ઓરડાની લંબાઈ, પહોળાઈ તથા ઊંચાઈ અનુક્રમે આઠ પોઈન્ટ પચીસ મીટર, છ પોઈન્ટ પંચોતેર મીટર, ચાર પોઈન્ટ પચાસ મીટર છે. એવી મોટામાં મોટી ટેપની લંબાઈ શોધો કે જે ત્રણેય વિસ્તારોને પૂર્ણ રૂપે માપી શકે. બે હજાર ચૌદમાં પૂછાયેલો પ્રશ્ન છે. એકસો પચીસ, પચીસ, પંચોતેર કે બસો પચીસ. હવે આપણને અહીંયા લંબાઈ આપેલી છે. લંબાઈ શું છે? આઠ પોઈન્ટ પચીસ, પહોળાઈ આપી છે, પહોળાઈ આપી છે છ પોઈન્ટ પંચોતેર અને ઊંચાઈ આપી છે, ઊંચાઈ આપી છે ચાર પોઈન્ટ પચાસ. એટલે કે ટેપ એવી હોવી જોઈએ કે જે ત્રણેય પરિણામને પૂર્ણ સંખ્યામાં વિભાજિત કરી શકે. એટલે કે આપણને આપણો આનો ગુસા શોધવો પડે. આપણને ખબર છે એક મીટર બરાબર સો સેમી થાય, એટલે આપણે અહીંયા આઠ આઠ પોઈન્ટ પચીસ છે અને આઠસો પચીસ સેમી કરી શકીએ, છ પોઈન્ટ પંચોતેર ને આપણે છસો પંચોતેર સેમી કરી શકીએ અને ચાર પોઈન્ટ પચાસ ને આપણે ચારસો પચાસ સેમી કરી શકીએ. હવે આપણે આ ત્રણે ત્રણને કરી દઈએ. આઠસો પચીસ સેમીને કરીએ તો ત્રણ ગુણ્યા પાંચ ગુણ્યા પાંચ ગુણ્યા અગિયાર. એવી રીતે આપણે છસો પંચોતેર ને કરીએ તો છસો પંચોતેરમાં આપણે કરીશું ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ ગુણ્યા પાંચ, અને ચારસો પચાસ ને કરીશું આપણે બે ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ ગુણ્યા પાંચ. આ ગુણાકાર કરો એટલે આટલો થઈ જાય. હવે આપણે આનો ગુસા શોધીએ દોસ્તો. ગુસા એટલે ત્રણે ત્રણમાં સામાન્ય અવયવ આવવો જોઈએ. ત્રણ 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 તો ત્રણ આવી ગયું, પછી પાંચ પાંચ પાંચ, ત્રણ ગુણ્યા પાંચ, ફરી પાંચ આવશે, એક બે અને ત્રણ તો ગુણ્યા પાંચ. અગિયાર કે નથી ગુસામાં તો પાયો પાયો પચીસ, પચીસ તરી પંચોતેર, તો ગુસા કેટલો આવ્યો? પંચોતેર સેમીની પટ્ટી લઈએ આપણે તો ત્રણેય વિસ્તારને આવરી શકે છે. જવાબ આવશે બી. આગળ જોઈએ પ્રશ્ન નંબર પાંચ. ત્રણ અંકોની મોટામાં મોટી સંખ્યા જે આઠ, દસ તથા બાર થી પૂર્ણતઃ ભાગી શકાય તે સંખ્યા આપણે શોધવાની છે. આ માટે આપણે દોસ્તો નવસો, નવસો સાહીઠ, નવસો પંચોતેર કે નવસો નેવું, તો આ માટે આપણે લસા અ શોધવો પડે. લસા અ શોધીએ તો પહેલા આપણે આઠ નું કરીએ, આઠમાં કરીએ બે દુ ચાર દુ આઠ. એ રીતે આપણે દસનું કરીએ તો બે ગુણ્યા પાંચ અને બારની કરીએ તો બે તરી છ, બે બે સોરી બે દુ ચાર તરી બાર. આ રીતે આપણે બારના ભાગ પાડી શકીએ. હવે આપણે આનો લસા શોધવાનો છે, તો લસા કેટલો આવશે? લસા આપણે શોધી લઈએ તો એક બે ત્રણ વખત બે લખી દઈએ, ગુણ્યા બે ગુણ્યા બે, આ બે આવી ગયા, આ બંને બે ની અંદર આવી ગયા. આ પાંચ લઈ લઈએ અને આ ત્રણ લઈ લઈએ, ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ. તો લસા તમે કરશો તો લસા આવશે એકસો ને વીસ, બરાબર. હવે ત્રણ અંકની મોટામાં મોટી સંખ્યા કઈ છે? આપણે જાણીએ છીએ કે ત્રણ અંકની મોટામાં મોટી સંખ્યા નવસો નવ્વાણું છે. હવે નવસો નવ્વાણું ને આપણે એકસો ને વીસ વડે ભાગીએ તો જવાબ આવે આઠ પોઈન્ટ ત્રણસો ને પચીસ, બરાબર. આઠ પોઈન્ટ ત્રણસો પચીસ આવે. એટલે આપણે એકસો વીસમાં એકસો વીસ ગુણ્યા આઠ કરીએ તો નવસો સાહીઠ જવાબ આવે. એકસો વીસ ને આપણે આઠ આઠ ત્રણસો પચીસ ને છોડી દઈએ, આ આઠ લઈએ તો આઠ વડે ભાગીએ અરે ગુણીએ તો નવસો સાહીઠ જવાબ આવે. તો જવાબ આવશે બી. ચલો દાખલા નંબર છ જોઈએ. વાસણ એ તથા વાસણ બી ક્રમ અનુક્રમે એકસો પિસ્તાલીસ લીટર તથા એકસો સોળ લીટર દૂધ છે. આ વાસણ એ છે આપણું, એમાં એકસો ને પિસ્તાલીસ લીટર દૂધ છે. આ વાસણ બી છે, એમાં એકસો ને સોળ લીટર દૂધ છે. મોટામાં મોટો માપક વાસણનું કદ કેટલું હશે જે બંને વાસણના દૂધને પૂરેપૂરું માપી શકે? તો આના માટે આપણે વાસણ એનું આપણે માપીએ. વાસણ એ શું કહે છે? એકસો ને પિસ્તાલીસ લીટર છે, તો એનું કરીએ પાંચ ગુણ્યા ઓગણત્રીસ. અને વાસણ બી છે એકસો ને સોળ છે, તો એને આપણે કરીએ બે ગુણ્યા બે ગુણ્યા ઓગણત્રીસ. આવાનો ગુસાઅ શોધીએ. ગુસાઅમાં કોમન વસ્તુ જવાબ આવશે ઓગણત્રીસ. તો ઓગણત્રીસ દૂધનું માપક છે એ પૂરેપૂરું બંને વાસણોને માપી શકે છે, તો જવાબ આવશે બી ઓગણત્રીસ. ચલો દાખલા નંબર સાત જોઈએ. સંખ્યાઓ ચોવીસ, છત્રીસ અને બેતાલીસ ના લઘુત્તમ સાધારણ અવયવી ખાલી જગ્યા છે. આ માટે આપણે લસાઅ શોધી લઈએ. તો આપણે ચોવીસ ની વાત કરીએ, ચોવીસ ને આપણે કરીએ તો બે દુ ચાર દુ આઠ, આઠ તરી ચોવીસ. છત્રીસ ની વાત કરીએ તો બે દુ ચાર, ચાર તરી બાર ને બાર તરી છત્રીસ. એવી રીતે આપણે બેતાલીસ ની વાત કરીએ તો બે તરી છ, છ સિત્તા બેતાલીસ. હવે આપણે એનો લસા શોધીએ. લસા અ, તો એક બે ત્રણ વખત આપણે બે લખી દઈએ, તો એની અંદર આ બધા બે સમાઈ ગયા. બે વધારેમાં વધારે ત્રણ બે વખત છે તો એ લખી દઈએ અને સાત લખી દઈએ, તો જવાબ આવશે પાંચસો ને ચાર. તો સી જવાબ આવશે પાંચસો ને ચાર. લઘુત્તમ સાધારણ અવયવી પાંચસો ને ચાર છે. ચલો આઠમો દાખલો જોઈએ. નીચેનામાંથી કઈ સંખ્યાઓને આઠ અને બારના પ્રથમ ત્રણ સાધારણ અવયવી છે? ચોવીસ, અડતાલીસ, બોતેર, આઠ, સોળ, ચોવીસ, બાર, ચોવીસ, છત્રીસ કે છન્નું, એકસો બાણું કે બસો અઠ્યાસી. આના માટે દોસ્તો ફરી આપણે લસા તરફ જવું પડશે. લસા આપણે લઈશું, સાધારણ અવયવી છે, બરાબર. તો આપણે આઠ ને લઈએ, આઠમાં આપણને ખબર છે બે દુ ચાર દુ આઠ, અને બારમાં લઈએ બે દુ ચાર ને ચાર તરી બાર. આવી રીતે આપણે જોયું, બરાબર. આ ચોવીસ, અને આનો આપણે લસા શોધીએ તો લસા આપણે શું થશે? એક બે ત્રણ વખત બે લખી દઈશું, બે દુ ચાર દુ આઠ અને આ ત્રણ લખી દઈશું, તો આઠ તરી ચોવીસ લસા લસા આવ્યો. હવે પ્રથમ સામાન્ય ત્રણ અવયવી લખીએ તો ચોવીસ ગુણ્યા એક બરાબર ચોવીસ, ચોવીસ ગુણ્યા બે બરાબર અડતાલીસ અને ચોવીસ ગુણ્યા ત્રણ બરાબર બોતેર, બરાબર બોતેર. તો જવાબ આવશે એ ચોવીસ, અડતાલીસ અને બોતેર, બરાબર. ચલો હવે આપણે આગળ જઈએ પ્રશ્ન નંબર નવ તરફ. ચૌદ, છત્રીસ અને છાસઠ ના ગુરુત્તમ સાધારણ અવયવ શું છે? એટલે કે ગુસા શું છે? બે, ચાર, છ કે અગિયાર. તો આપણે ચૌદ નો પેલા ભાગ પાડીએ, બે બે સિત્તા ચૌદ, છત્રીસ ના ભાગ પાડીએ બે દુ ચાર, ચાર તરી બાર અને બાર તરી છત્રીસ. એવી રીતે છાસઠ ના ભાગ પાડીએ બે તરી છ ગુણ્યા અગિયાર. હવે આનો આપણે ગુસા શોધીએ તો ગુસામાં કોમન સા બે છે, તો ગુસા બરાબર બે, તો ગુસા શું આવશે? બે, જવાબ આવશે એ. છેલ્લો દાખલો, દસમો દાખલો. બે સંખ્યાના ગુસાઅ તથા લસાઅના ગુણાકાર ત્રણસો ચોર્યાસી છે. જો તેમાંની એક સંખ્યા ચોવીસ છે તો બીજી સંખ્યા કઈ થાય? અઢાર, છ, બત્રીસ કે સોળ? હવે આપણને શું કહે છે? બે સંખ્યાનો ગુસાઅ ગુણ્યા લસાઅ, એમનો ગુણાકાર કેટલો છે? ત્રણસો ને ચોર્યાસી. જો એમાંની એક સંખ્યા, ધારો કે આપણે ગુસા ચોવીસ છે તો આપણે લસા કેટલી, બીજી સંખ્યા કેટલી થાય આપણે જોઈએ ત્રણસો ને ચોર્યાસી. તો આ લસા છે, લસા ત્રણસો ચોર્યાસી આ બાજુ ગુણાકારમાં છે, તો આપણે એને ભાગાકારમાં લઈએ તો લસા એટલે કે બીજી સંખ્યા જે છે એ બીજી સંખ્યા આવશે સોળ, બરાબર. તો કેટલી આવશે? ત્રણસો ચોર્યાસી ને આપણે ભાગીશું ચોવીસ વડે, ત્રણસો ચોર્યાસી ભાગ્યા ચોવીસ, તો ચોવીસ એકા ચોવીસ, નીચે વધ્યા આઠમાંથી ચાર જાય ચાર, ત્રણમાંથી બે જાય તો એક, નીચે ચાર લઈએ તો ચોવીસ છે એકસો ને, તો સોળ જવાબ આવે. સોળ જવાબ છે અહીંયા, યસ, ડી જવાબ આવશે સોળ. તો એ બીજી સંખ્યા કઈ હશે? સોળ. જો એક સંખ્યા ચોવીસ છે તો બીજી સંખ્યા સોળ હશે. ચલો બરાબર, આ રીતે આપણે દસ પ્રશ્નોનો અહીંયા ચર્ચા પૂરી કરી દોસ્તો. વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં ખાસ જણાવજો. નવા વિડીયો મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડીયોને મેક્સિમમ લાઇક આપો દોસ્તો. સૌને જય હિન્દ, જય ભારત, ટાટા, બાય બાય, આવજો.